હવે આની હારે શું કરવાનું છે? આને તમે મારી મારીને પાડી તો દીધા છે, પણ હવે તમારે શું કરવાનું છે તો કયો. એને સબક શીખવાડવાનું છે કે કોઈ દી કોઈની દીકરી હારે આવી રમતો ન રમે ને આવી જિંદગી કોકની બગાડે નહીં. મારી દીકરી છે ઈ. મારા દીકરાની દીકરી છે લંગુ કેવી રોતી હતી અને હું એને ન રોવરાવતો તો મારામાં કાંઈ નહીં ને, મને હક જ નહોતો થાતો. મેં વાત સાંભળીને ત્યારનો કિડનેપ કરી લીધો ને પછી શાંતિ થઈને હવે ગોગડીને અહીં બોલાવી છે ને લંગુની લઈને આવે કે જો તારા નંગની મેં દશા કેવી કરી છે ને કાળિયા કલોટાની મહણિયાની બાંધી બાંધીને મારી મારીને પાડ દીધો છે. હવે તું કે ને એમ કરવું, હવે લંગુ કે ને એટલું કરવું છે મારે, લંગુ આવે ને પછી. મમ્મી આપણી હારે આ શું થઈ ગયું છે બધું? કેવું સારું બધું હાલતું હતું. હવે આપણે મારે બીજા લગ્ન કરવાના હતા, તમે રાજી થઈ ગયા હતા લગ્ન કરવામાં, અને શું થઈ ગયું મમ્મી? આપણે અહીંયા ક્યાં આવી ગયા? અહીંયા કોઈ છે નહીં ને આપણને કેવા કોકે માર્યા દેખાતું નથી, પણ મમ્મી કોક ભૂત લાગે છે. એ ભૂત કોણ છે ને બટા મને બધી ખબર છે. કોઈ દી હવે આપણે કાંઈ કોઈનું નામ લેવું નથી. ઈ છે ગોગડીના ગઢા હાહુ, મને ખબર જ છે બટા. મમ્મી ડોશીની તો મને બહુ બીક લાગે. મમ્મી મારા ઓલા સિક્કા લેવા તા ને તો ઈ તે મને ઝાડા થઈ ગયા તા અને મારી તબિયત હાવ ખરાબ થઈ ગઈ હતી ને મમ્મી મને બહુ બીક લાગે. તો આ મારે બીજા લગ્ન કરવાનું કીધું તું ને એટલે તો એણે આવું કર્યું હશે. મેં લંગોન રોવરાવીને હેરાન કરી. મમ્મી હવે મારે નથી બીજા લગ્ન કરવા, મારે આવું કાંઈ હવે નથી કરવું હો મમ્મી. બીક તો મને બટા બહુ લાગે, મારું આખું શરીર ધ્રુજે છે અને ઈ ડોશીએ મારા હાથ બાંધી દીધા છે અને મને માથામાં માર્યું, પગમાં માર્યું, ઢીકાન પાટા માર્યા અને તને બટા એટલો માર્યો. મને બહુ પસ્તાવો થાય છે, મને મારી ભૂલ હવે સમજાય છે. મને એમ થાય છે કે હવે આપણે મા દીકરો અહીંથી જીવતા જાય તો સારું. શું કરશું બટા? ના ના કરાય સુડેલના પેટની, તારા બાપના બીજા લગ્ન કરાય તો તને ખબર પડે કેટલી વીહે હો થાય એમ. તને તેમ હશે ને કે લંગુની વાહે કોઈ છે નહીં બોલવા વાળું. મને ખબર પડી ગઈ ને એટલે તરત જ તે પછી મેં મારી ગેંગને બોલાવી, ભૂત વાળી ગેંગ આવે ને એને બોલાવી. જો બધાય મારા સાથીદાર છે, આ બધી મારી ગેંગ છે ભૂત ને જોઈ લે, અડધા તો મારા ખાનદાનના જ માણસો છે, પણ તને ન દેખાય ભૂતના પેટની. ઓલું જનાવરું ક્યાં ગયું? એને ગોગડીને બોલાવો મોકલો. મારા ફોનમાં નેટ નથી અને અહીંયા નેટ નથી આવતું. ભૂત બંગલે હરખું નેટ ન આવે તો એ જનાવરું ગોગડીને ને લંગુને બોલાવતા આવે. એ બેન બોલાવે ને પછી ખબર પડે કે આ બે શું કરવાનું. લંગુ કે નહીં કરવાનું છે. મેં તો મારી દાજ ઉતારી લીધી છે, હવે લંગુનો વારો છે. લંગુ આવે ને પછી બધું આપણે આગળ પગલા ભરવી. બેને બોલાવવી પડશે. તો કોણ જાય છે લંગુને ને ગોગડીને બોલાવા? હાલે મહણિયા ભૂત, તું હાવ નવરીનો છો, હાવ નખો દ્વાળસ નવરો. જા તો ગોગડીને લંગુને બોલાવતો જા. મારા ફોનમાં નેટ નથી. તમારે કોઈના ફોનમાં નેટ બેટ આવતું હોય તો ગોગડીનો નંબર લગાડીને એને ફોન લગાડીને કયો કે ભૂત બંગલે આય, તારું આપણું કામ થઈ ગયું છે એમ. ડોશી તું બોલવામાં ધ્યાન રાખજે, આપણે નકર આપણે અહીં ડખા થઈ જાય, તારું બધું પડ્યું રહેશે ને આપણે બેન બાંધવાનું થઈ જાય. હું કઈ નવરીનો નથી ને તારા બાપનો નોકર નથી, હું નહીં જાઉં બોલાવા. તું ની તું બોલાવતી જા નંગ જેવી. એ મર તો નો જાને તો કાંઈ નહીં હો મહણિયા.
હવે છે ને હું ગોગડે થોડોક વહીવટ કરી લઉં ને, એની હારે વાત કરી લઉં ને, એને અહીં બોલાવું અને પછી એને લંગુ ને લેતી આવે હારવાર, એને એને છે ને હું જે કરવું એ કરે આની હારે. મેં તો આને મારી મારીને પાડી દીધા છે, બે માં દીકરાને બહુ માર્યા છે, કાંઈ બાકી નથી રાખ્યું. ખાહડે ખાહડે માર્યા, પટ્ટા માર્યા, ઢીકા ને પાટા ને કાંઈ બાકી નથી રાખ્યું. બધાએ તમે બધાએ થોડો થોડો લાભ લીધો લીધો તમે બધાએ માર્યા છે. હવે ઈ એને હું ફોન કરીને અહીં બોલાવું ને આપણી હાટુ કંઈક ખાવાનું લેતા આવે, ટિફિન બિફિન મગાવી લઉં. અને આ પીઝો તો અહીંયા દ- ત્રણ દીથાનો પીડ્યો છે, તો આ હારો ન રહ્યો, બગડી ગયો, એવો નથી ખાવો. લ્યો હું ફોન કરું છું. મારા મોબાઈલમાં કાંઈ ચાર્જિંગ તો જાજુ છે નહીં, પણ થોડીક વાત થઈ જાય. હાલો ગોગડી બેટા, શું કરસ મારી દીકરી તું? ઓલો આપણું કામ થઈ ગયું હો, કિડનેપ કરી લીધા છે બે મા દીકરાને. અરે આ મારી મારીને પાડી દીધા છે ને બેના હાથ બાંધી દીધા છે ને બે રોવે છે ખોબે આહુડે. લંગુને રોવરાવી હતી ને એનથી ડબલ મેં રોવરાવ્યા છે. હવે તું લંગુને અહીંયા આય લઈને, અને છે ને તું કોઈને ઘરે ન વાત કરતી કે આવું બધું થયું છે, પછી બધું કેશું આપણે. લંગુને લેતી આય અને ઢીંગલીને લેતી આય અને તું અહીંયા આય અને કંઈક ટિફિન બિફિન લેતી આવજે. આ બધા ભૂત બહુ ઝાઝા છે, ઝાઝું ખાવાનું લાવવું પડશે. વાહ ડોશીમાં વાહ, તમારા તો વખાણ કર્યું એટલા ઓછા છે. વાહ ડોશીમાં વાહ, તમે બહુ સારું કામ કરી નાખ્યું લ્યો. બસ મારે ઈ જ તમારું કામ હતું અને મને વિશ્વાસ હતો કે અમારી ડોશી છે ને ઈ મા દીકરાને મૂકશે નહીં. હું લંગુબેનને કહેતી જ કે મેં કીધું આપણે ડોશીમાં છે પછી શું બીક છે, અને તમારી હારે ભૂતે બહુ બધા ઝાઝા છે અને મને બહુ ગમ્યું. અને તમે કેટલા જણા છો તો એટલું હું ટિફિન બનાવીને લેતી આવું કે હોટલમાંથી લેતી આવું, શું કરવું છે કયો મને. હાલો ગોગડી બટા, એકમાં એક આય ભૂત છે ને એને મેં એમ કીધું તું ખા ભેંસનો પોદળો એમ, તો એને સાખવો છે ભેંસનો પોદળો, તો થોડોક લેતી આવજે એની હાટું. અને અમાર બધા હાટું મતલબ બધા થઈને આઠ નવ ભૂત હશે, બહુ ઝાઝા નથી, અડધા તો ફરવા વયા ગયા ને ક્યાંક રખડવા વયા ગયા ને, એટલે એટલા ભૂત છે બધા. આઠ નવનું ટિફિન લેતી આવીને થઈ રહેશે, બધા થોડું થોડું ખાઈ લેશે. ભૂખા થયા છે બધા બહુ, કારણ કે કિડનેપ કરવામાં હવારના બધા મતતા હતા, મારી આરો હારે હતા બધા. એટલે તું આય ફટાફટ આય. ડોશીમાં અત્યારે ભેંસના પોદળાનો પ્રોગ્રામ કેન્સલ કરો ડોશીમાં, અત્યારે હું એવા પોદળા ફોદળા લેવાની નથી. અત્યારે હું ટિફિન લેતી આવું છું, લંગુબેનને હમણાં વાત કરું અને હું ને શીબરી માસી ટિફિન બનાવી નાખી, ગાંઠિયા શાક ને રોટલી ને એવું કાંઈક, કારણ કે એટલા બધા ભૂત તમે ઝાઝા છો, બધાયનું ઝાઝું રાંધું તો વાર લાગે. અને લંગુબેનને હટ ખુશ કરવાના છે આપણે, એટલે હું હટ ત્યાં લઈને આવું છું, તમે કાંઈ ટેન્શન ન લેતા, ટિફિન લેતી આવું અને લંગુબેનને ને ઢીંગલીને લઈને આવી. અમે કંઈક બાનું કાઢીને બે નણંદ ભોજે હમણાં નીકળી જાય. અને તમે ઓલા તમારા ભૂત બંગલે જ છો ને પાછા, બીજા એકેય નથી ને? હા તે વાંધો નહીં, ભેંસનો પોદળો અત્યારે તો કેન્સલ કરીને, અને તું પાછી જલ્દી આવજે.
અને કંઈક સંભારો બંભારો એ લેતી આવજે ને, છાશ ને દૂધ ને એવું બધું હરખું લાગજે એમ લાવજે પાછી, નકર અહીંયા આબરૂ જશે ભૂત વસાડે મારી. બધા વાતો કરશે તમે બહુ ગોગડીના વખાણ કરતા ને આમ ને તેમ ને બધાને ખવડાવવાનું, કારણ કે આ સવારના મથે જ બધા મારી હારવાર, કારણ કે આ મા દીકરાને કિડનેપ કરવાનો હતો એટલે બિચારા હવારના મારી હારવાર ધોડા ધોડી બંદૂકો લઈ આવ્યા, ઓલું લઈ આવ્યા, પેલું લઈ આવ્યા. જો કે આપણે એને મારવા તો નથી જ તે, પણ હવે કોઈ દી જિંદગીમાં આવો સાળો ન કરીને એવા કરાવી દેવાના. બે માં દીકરો નકરા રો રો જ કરે છે, ભલે રોતા, ઈ તો કોઈ માં દીકરો અમને ભાળતા નથી, પણ તમને ઈ જોશે તે આવશે એટલે. અને આ લંગાની માને એમ તો ખબર પડી જ ગઈ છે કે આ બધું કામ કરનારી હું જ છું એમ. ડોશીમાં લંગાને જેને લગ્ન કરવાના હતા ને એને ગોતવાની છે, એનોય વારો પાડવાનો છે. એને કહેવાનું છે, ભૂતના પેટની તને શરમ નથી આવતી, હોકા જેવી બોઘા જેવી, એને કઈ આ પૌણે લાયરે તું લગ્ન કરવા ઊભી થઈ છે, છોકરીને ગોતવાની છે. ઈ એક કામ રહી ગયું છે, હવે ઈ ગોતી નાખજો હારો હાર. હવે તો મારી હારે વાત કરવામાં ટાઈમ બગાડમાં ગોગડી, જલ્દી જલ્દી ટિફિન કરીને અહીંયા આય લાલ, હવે અમે થાકી ગયા છે. અને અહીંયા આપણે ભૂત બંગલે તે નથી જોયો, સત્તર વાર તો આવી છો ટિફિન દેવા, ઈ ભૂત બંગલે જ છે એમ બધા. હા તે વાંધો નહીં, હાલો હું લંગુબેન ને ટિફિન ને ઢીંગુ ને બધું લઈને આવું છું હમણાં હો. મમ્મી મને બહુ ભૂખ લાગી છે અને મને બીક બહુ લાગે છે, હવે હું મમ્મી જીવતો નહીં રહું એવું લાગે છે મને. ભૂખ તો લંગા બટા મને લાગી છે, પણ મને છે ને પસ્તાવો થાય છે કે આવું ન કરાય, બહુ આપણે ભૂલ કરી, આ ભૂલનું પરિણામ છે, આપણે કરેલા કર્મનું પરિણામ છે બટા, આવું ન કરાય. હવે હું કોઈ દી કાંઈ આવું નહીં કરું. અય ભૂત, હું તને શું કહું છું, તું મારી વાત સાંભળ તો કાન ખોલીને. નંગ જેવા તું દાંત કાઢસ, તારા બત્રી દાંત દેખાય ભૂત જેવા તું. આ લંગાને અને એની માને છે ને બેહાડી દે આમ હામાં, હમણાં લંગુ આવે છે. હુતા હશે ને તો પાછા લંગુને ભાળશે નહીં, બેહા બેઠા કરીને બે મા દીકરાને. હમણાં મારી દીકરી આવશે લંગુ અને મારી ગોગડી કર નાખ હો મા દીકરાને બેયને બેઠા. લંગો ભલે ઊભો રહ્યો, એને નહીં બેહાડો, એની માં જો ભૂત જેવી. ઓહો હો હો ડોશીમાં તમે તો આમની દશા બહુ ભૂંડી કરી. હું વાહ ડોશીમાં વાહ. ગોગડી તો આવી ગઈ બટા, લંગુ ક્યાં છે મારી દીકરી? એ આવે છે ગાડીમાં તો ઉતરતા હતા ને ઢીંગલીને તેડતા હતા ને પેટ ભરાવતા હતા, એટલે હમણાં આવે છે હો બે મિનિટમાં. એ ગોગડી બેન, એ ગોગડી બેન, હું તમને બે હાથ જોડીને પગે લાગુ, મને બચાવી લ્યો આઈથી, નકર હું હવે મરી જઈશ. ગોગડી બેન મને બચાવી લ્યો, હું કોઈ દી આવું કાંઈ નહીં કરું, તમારા પગે પડું છું, મને બચાવી લ્યો, આ ડોશીથી બચાવી લ્યો, નકર આ ડોશી મારી નાખશે. ગોગડી બટા તું તો મારી દીકરી છો, મારા બાપ મારી દીકરી જેવી જ છો, તું મને બચાવી લે, મારા દીકરાને બચાવી લે, અમને મા દીકરાને બચાવી લ્યો. હવે તમે તારા હાથમાં છે ગોગડી. આ ડોશીને કે અમારી ઉપર રહેમ કરે, અમને ખાહડે ને ખાહડે માર્યા, બુટેથી માર્યા, ખાહડો માર્યું, પાટા માર્યા, ઢીકા માર્યા.
તમને બચાવવાનો હક મારો રાય જેટલોય નથી. તમારી સજા દેનાર છે ને હમણાં આવે છે. લંગુબેનને જે કરવું એ કરે. હમણાં તમને લંગુબેન આઝાદ કરશે, જે કરવું એ કરે. ઈ આવે ને પછી ઈ જે કે ને ઈ કરવાનું છે. ત્યાં સુધી અમે કાંઈ પગલા ભરવાના નથી. નકર ડોશીએ જ કીધું તો હાવ ઠાર મારી નાખો ઈ કે. એટલે તે બંદૂકો ને એવું બધું ભેગું કર્યું હતું એની કે મારી નાખવા બેન ભડાકે દેવા. મેં ના ના ડોશીમાં આપણે લંગુબેન આવે ને પછી લંગુબેન ને એના ગુનેગાર છે આ બે અને ઈ સજા દેશે, તમે ન દેતા. એટલે ડોશીમાં પછી ટાઢા પડી ગયા બિચારા. આ લંગુબેન આવી ગયા. હવે એને તમારે જે કેવું હોય ને તો લંગુબેન ઢીંગુ ક્યાં ગઈ, ધોવાની ક્યાં ગઈ આપડી, એને કેમ નો લાવ્યા અહીંયા તમે? ગોગડી ભાભી ગાડીમાં હુઈ ગઈ છે એટલે ધોવાની મેં ઢીંગુ ને હુવા દીધી. મેં કીધું ભલે હુતી ને આઈ કેમ ભૂત બંગલે લાવી. મેં મારી દીકરી પાછી બી ગઈ બી ગઈ હોય તો એટલે એનું નો લાવી. બોલ લંગુ બટા, આને હું સજા દેવાની? તારી વાટે જ સરી એમ બધા, તારે જે સજા દેવી એ દઈ દે, તારા ગુનેગાર છે બે માં દીકરો. એય મારી લંગુ ભૂલ થઈ ગઈ, હવે અમને માફ કરી દે ને મા દીકરાને. આ ડોશી અમારું પૂરું કરી નાખ્યું, અમને બહુ માર્યા છે, બહુ માર્યા છે, બહુ દુખે છે, માથામાં માર્યું, મમ્મીને માર્યું. લંગુ ભૂલ થઈ ગઈ, માફ કરી દે ને અમને. લંગુ બટા, તું તો મારી દીકરી જેવી છો, મારા બાપ, મારી દીકરી તો મેં તને કેટલી રાખી છે, એક ભૂલ તું માફ નહીં કરતા. ડોશીને કેને અમારી ઉપર રહેમ કરે, ડોશી હવારની અમારી હારે અત્યાચાર કરે છે અને અમને કેટલા મારે છે અને અમને દેખાતાય નથી ડોશીમાં, પણ ડોશી અમને બહુ માર્યા, ઘરેથી કિડનેપ કરી લીધા ને હવારના હાથ ને પગ ને બાંધી દીધા છે. હું તમને કોઈ દી દુખી ન જોઈ શકું, કોઈ દી એટલે કોઈ દી નહીં. તમે કદાચ મને મારી નાખો ને તોય તમે મને વાલા જ લાગો, કારણ કે મારો પ્રેમ છે ને એટલે હું તમને કોઈ દી ન દુખી જોઈ શકું. આ તમારું બધું દુઃખ જોઈને તમને માર્યા ને તોય મારું કાળજું બળે છે, મારો જીવ બળે છે. હું તમને કોઈ દી દુખી ન જોઈ શકું, પણ આ તમને હું દિલથી માફ તો કોઈ દી નહીં કરું, કારણ કે તમારે કર્યું છે તેવું. હું કોઈ દી તમને માફ નહીં કરું, પણ હું તમને દુખી ન જોઈ શકું. હું ડોશી મને કહીશ તમને છોડી મૂક્યા, તમ તાર મારો રાજીપો જ છે. હું તમને દિલથી કહું છું કે તમારે બીજા લગ્ન કરવા હોય ને અને તમારે કરવા જ છે, મને ખબર છે, તમ તાર હું તમને નથી ગમતી તો હું દાંત કાઢતા કાઢતા તમારા રસ્તામાંથી છે ને હું વહી જઈશ. હું તમારા રસ્તામાં કોઈ દી નહીં આવું. અને મારે તમારી ઉપર કેસે નથી કરવો, મારે તમારી પ્રોપર્ટી નથી જોતી, મારે તમારી જમીન નથી જોતી, એક રૂપિયાની વસ્તુ નથી જોતી. હું પેલા લુગડે મારા મમ્મીના ઘરે આવી હતી ને, મારે તમારી પાસે એક રૂપિયો લેવાની લાલચ નથી, તમારું મારે કાંઈ જોતું નથી. મારે હું તમારા પ્રેમની જ ભૂખી હતી, મારે તમારા પૈસાની ભૂખ નહોતી, પણ તમે મારી કદર કોઈ દી ન કરી. અને તમ તાર તમારે રાજી ખુશીથી લગ્ન કરવો હોય ને તો કરી લ્યો. હું તમારા રસ્તામાં કોઈ દિવસ આ જીવન નહીં આવું, હું તમને કોઈ દિવસ હેરાન નહીં કરું, કારણ કે મેં તમને પ્રેમ કર્યો છે ને, કઈ હું તમને નફરત કરું છું, પણ કોઈ દી તમને તમને ખુશ નહીં રાખું એવું નહીં હું તમને ખુશ ન જોઈ શકું. તમે બસ ખુશ રહો, બસ આ જ તમારી સજા. બાકી હવે હું મરી જઈશ ને તો તમારી જિંદગીમાં પાછી હું ક્યાં રહી નહીં આવું, એવું ન વિચારતા કે હું પાછી આવીશ. હવે હું કોઈ દિવસ તમારી જિંદગીમાં નહીં આવું. તમે તમ તાર ખુશ રહો તમારી જિંદગીમાં બસ.
હું મામા ઢીંગલી યાર જીવી લેશ આખી જિંદગી. બાકી મારે તમારી જેવું કઈ કરવું હોય ને તો હું મારા માવતરના ઘર જીવી લેશ આખી જિંદગી. હો લંગુ, તું એવું બોલમાં એવું બોલમાં, મારી ભૂલ થઈ ગઈ. એક ભૂલ તો ભગવાન માફ કરે, બે હોય ભૂલ હોય ને તોય ભગવાન માફ કરી દે. મારી ભૂલ થઈ ગઈ, તું મને આવી સજા દે માં. મને હવે મારી ભૂલ સમજાય છે. હું બધું માનું છું કે મેં બહુ મોટી ભૂલ કરી છે, પણ મને માફ કરી દે. હવે મારી ભૂલ થઈ ગઈ છે, માફ કરી દે. હું તને પગે લાગુ, માફ કરી દે તું મને. ગોગડી ભાભી, તું ડોશી મને કે આ મા દીકરાને છોડી મૂકે અને હાલ આપણે ઘરે વયા જઈએ હવે. અને તમે છે ને દવાખાને જઈને દવા લઈ આવજો ને પાટો બાટો બાંધી લેજો. મારે કાંઈ લંગુ દવા લેવી નથી. હવે તું મારી જિંદગીમાં નથી ને તો હવે મારે જીવવું જ નથી. હવે તું મને જીવતો નહીં ભાળ, જોજે તું. તું પાછી વહી આવીશ ને તો જ હું જીવીશ. મેં તારી કદર ન કરી, મને ખબર છે, પણ ભૂલ થઈ ગઈ છે મારથી. હવે તું મને માફ કરી દે. મારા હમ તો તમને નહીં લાગે, પણ તમારા ઢીંગલીના હમ તો લાગશે ને. દવા લઈ આવજો, એના હમ છે તમને. જોયું ને મારા સબસ્ક્રાઈબર, તમે મારા વાલા ફ્રેન્ડ, મારી Insta family, Facebook family, YouTube family, આને કહેવાય સાચા પ્રેમની નિશાની, આને કહેવાય પ્રેમ. આપણે જેને દિલથી પ્રેમ કરતા હોય ને એનું આપણે સપનામાંય ખરાબ ન વિચારીએ શકીએ. હવે લંગુબેનને હું પગલા લેવા એ તમે જરાક કમેન્ટ કરીને કહેજો બધા મને, તો અમને બધાને તમારો સપોર્ટ મળે ને તો મજા આવે. તો લંગુબેનને હું સમજાવું, કારણ કે હવે આ કાળિયા કલોટાને ડામરના ટુકડાની એની માને તો અમારી ડોશીએ ભાન કરાવી દીધી છે, એ તો એના જડબા જોઈને ત્યાં ખબર પડી જ જાય. પણ હવે આના પગલા આગળ લંગુબેનને હું લેવાની તમે બધા જરીક સપોર્ટ કરજો, કહેજો તો અમને ખબર પડે કે અમારે હવે આગળ શું કરવું, લંગુબેન શું કરે, તો હું એને સમજાવીશ, લંગુબેન પાછા મારી વાત માને, બરોબર છે? અને મારું કેવું તો એવું જ છે કે હવે લંગુબેનને એકાદી આની ભૂલ થઈ છે તો માફ કરી દેવાય, કારણ કે એનું જડબું જોઈને તો ખબર પડી જાય કે હવે એની ભૂલનો એને પસ્તાવો થઈ ગયો છે. અને લંગુબેન એને પાછો પ્રેમ બહુ કરે છે કાળિયા કલોટાને ડામરના ટુકડાને, એટલે મને એમ થાય કે લંગુબેન એની હારે ખુશ રહેશે એમ. બિચારા અહીંયા થોડા ખુશ રહે, મારા ઘરે ત્યાં ખુશ રહે એના હાહારે. ગોગડી, હવે અમે ખાઈ લેવી હો, ભૂખ લાગી. અને છે ને હું આ બેયને આઝાદ કરી દઉં છું, બેન જ્યાં જાવ હોય ત્યાં જાય, પણ તમારે બેયનું કામ તો થઈ ગયું ને. હા ડોશીમાં ખાઈ લો, ઘણું બધું ટિફિનમાં બધું લાવીશું, બધું ભર્યું છે, અને તમ તાર બધાય તમે ખાઈ લો અને હવે અમે ઘરે જાવીશ. હાલો લંગુબેન આપણે હવે. હા લંગુ, મન મૂકીને જામન તું, હું નહીં જીવી શકું હવે તારી વગરનો, મન માફ કરી દે ને. ના ના, મેં તમને કીધું ને કે હવે તમારે બીજા લગ્ન કરવા છે ને, એમાં તમારી ખુશી છે ને તો તમારી ખુશીમાં જ મારી ખુશી, તમે કરી લો તમ તારે, પણ હું તમારી જિંદગીમાં નહીં રહું હવે, હું તમારથી બહુ અલગ થઈ જઈશ અને થઈ જ ગઈ છું હવે. હાલ ગોગડી ભાભી, ઓલી ઢીંગલી ગાડી મૂતી છે પાછી રોશે, હાલ આપણે જાવી હવે. લંગુબેન એક કામ કરો ને, મને છે ને આવડાવનો જીવ બળે છે બેયનો, એને આપણા ઘર લઈ લ્યો ને કંઈક પાટા પિંડી કરવી ને જન ડોશી કેટલું લોહી કાઢી નાખ્યું છે, બહુ જીવ બળે છે, એને લઈ લેવી આપણે, હાલો ને. હા તે વાંધો નહીં ગોગડી ભાભી, બોલાઈ લે ને આવે આપણે યાર બે મા દીકરો. ડોશીમાં અમે છે ને આ લંગાભાઈ ને ને આ લંગુબેન ના હાહુ ને અમાર ઘરે લઈ જાવી છે ને, હવે તમે બધા ખાઈ લ્યો ને તમારે જે કરવું એ કરો, અમે એવું જાવી છે બધા. હાલો લંગાભાઈ ને વિંગડી માસી.
હાલે ભૂત, હવે તું છે ને આ બધી બંદૂક આ કબાટ છે ને એ કબાટમાં મૂકી દે અને આ જગ્યા કર અને હાલો બધા કુંડાળું વળીને બેસી જાવ બધા એક લઠા અને પછી હાલો ખાઈ લેવી હવે.